એક વર્ષ નિમિત્તે ટીઆરપી ગેમિંગ ઝોનમાં જેમણે પણ પોતાના પરિવારજનો, માસૂમ ભૂલકાઓ, સ્વજનો ગુમાવ્યા, એ સૌના માટે હું મારી સંવેદના અને લાગણી વ્યક્ત કરું છું, એમને મારી શ્રદ્ધાંજલિ પાઠવું છું. પણ રાજ્યની સરકાર પાસેથી જે અપેક્ષા હતી ન્યાયની, એ અપેક્ષા હવે મને પણ નથી, પીડિત પરિવારોને પણ નથી. ન સચોટ તપાસ કરી, ન ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચાલ્યો, ન સરકારી નોકરી આપી, ન યોગ્ય વળતર આપ્યું. મતલબ કે રાજ્ય સરકારના ભ્રષ્ટાચારના પાપના કારણે છવ્વીસ લોકો હોમાલા હોમાયા, એક પ્રકારનો કતલેઆમ થયો. એ બાદ પણ ભૂપેન્દ્રભાઈ પટેલની કહેવાતી મૃદુ સરકારને હજી બિલકુલ એક ટકો એવું નથી કે આપણે પીડિતોને ન્યાય આપવો જોઈએ. રાજકોટ શહેરની જનતાએ અદ્ભુત રિસ્પોન્સ આપ્યો, પૂરેપૂરી સંવેદના બતાવી. આખું રાજકોટ શહેર જ્ઞાતિ, ધર્મ, પક્ષ બધું ભૂલીને એક બન્યું. એકત્રીસ વર્ષે રાજકોટ શહેર બંધ રહ્યું, તો તમે તો રાજકોટની જનતાની બિલકુલ રિસ્પેક્ટ જ નહીં કરી. રાજકોટ શહેર જે બંધ રહ્યું એ રાજકોટની જનતાનો, સર્વ સમાજનો ભાજપની સરકારને સંદેશ હતો કે અમારે ન્યાય જોઈએ છીએ. નાની માછલીની મોટા ચમરબંધીઓને જેલ ભેગા કરો, મોટા મગરમચ્છોની ધરપકડ કરો, એવું રાજકોટનું એક સુરે કહેવું હતું. તમે તો એનું પણ ઇન્સલ્ટ કર્યું. એટલે ના તમે વિપક્ષનું માન્યું, ન પીડિત પરિવારોનું, ન મીડિયાનું, ન રાજકોટની જનતાનું. આ સત્તાનો અહમ અને આ સત્તાનો ઘમંડ છે. આ ઘમંડ અને એમના ભ્રષ્ટાચારના પાપના કારણે જ છવ્વીસ લોકો હોમાયા અને પીડિત પરિવારોનો વર્ષના અંતે પણ ન્યાયની અપેક્ષા નથી. એ ભૂપેન્દ્ર પટેલની સરકાર માટે બહુ શર્મનાક કહેવાય. જામીન તો જ મળે જો રાજ્યની સરકાર એ પોતાનું પોઝિશન કોર્ટમાં બહુ સ્ટ્રોંગ ન મૂકે. આપના દર્શકો માટે જણાવું અને જાણીને કદાચ કોઈને આઘાત લાગશે કે મોરબીના ડેમના જે આરોપીઓ હતા એના મુખ્ય સૂત્રધાર, એના મુખ્ય આરોપીની જામીન અરજી વખતે ગુજરાત હાઈકોર્ટમાં ઓન રેકોર્ડ સરકારે એવું કીધું કે કોર્ટ આમને જામીન આપતી હોય તમારો કોઈ વિરોધ નથી. આ છે સરકારનું વાસ્તવિક ચિત્ર.
મારું નામ કાથર સંતોષ છે. ટીઆરપી ગેમ ઝોનમાં જ્યારે આગ લાગી હતી તેમાં કાથર આશાબેન હોમાઈ ગયા, તેમને પોતાને જાન ગુમાવી દીધી. એ મારી નાની બેન હતી, ટીઆરપી ગેમ ઝોનમાં નોકરી કરતી. અત્યારે એને પાંચમા મહિનાની પચીસ તારીખે એક વર્ષ આવ્યા આવ્યું, હજી સુધી અમને ન્યાય નથી મળ્યો. સરકારે અમને ન્યાય નથી આપ્યો, નથી અમારી જે જે માંગે હતી બધી પીડિત પરિવારોની એ નથી પૂરી કરી. અમે સતત ત્રણ મહિના સુધી અમે ન્યાય માંગવા રસ્તા ઉપર ઉતર્યા હતા, છતાંય સરકારે અમને ન્યાય નથી આપ્યો. પછી અમારા જે પીડિત પરિવાર વયા ગયા, એ લોકો જેને કારણે ગયા એ લોકોને સજા નથી મળી. કેમ સજા નથી મળતી? અમારા તો લોકો ગુમાવી નાખ્યા, અમે તો અમારા લોકો તો આ વયા ગયા ભગવાન ભાઈ, જો કે ત્યાંથી આવવાની શક્યતા નથી, તો સરકાર કેમ ન્યાય નથી આપી શકતી? અમને એ નથી સમજાતું. એનામાં નથી હિંમત તો સરકાર હું કામ એને બનાવી? જો ન્યાય ન આપી શકતા હોય તો, ન્યાય ન આપી શકતા હોય તો આ સરકાર જ ન હોવી જોઈએ. હું તો કહું કે તો મૂકી દ્યો આ તમે. તો હવે અમારે એક વર્ષ થવા આવ્યું ને, હવે જો સરકારને એવું લાગતું હોય કે આ લોકો એક વર્ષ થઈ ગયું, હવે પાછું આ એક વર્ષ સુધી આજ અમે હવનને કર્યું તો આ એક દી હાલશે ને પછી બંધ થઈ જાય ને પાછું હતું એવું ને એવું. જેમ કે સાગઠિયાનું અમને અમને ઓલું આશ્વાસન દેવા માટે એ લોકોને એકને અપડીને પબ્લિકની નજરમાં બધીમાં એમ કરવા માટે કે નહીં, આ પીડિત પરિવારના ગુનેગાર છે, આ લોકો વયા ગયા એના ગુનેગાર છે, માત્ર આશ્વાસન દેવા જો એને સમજાવી દીધા તો આ સરકારની મોટી ભૂલ છે. હું તો કહું કે કેમ કે હવે અમે છે ને એક વર્ષ થઈ ગયું એટલે હવે મારી બેનને બીજા પીડિત પરિવાર લોકોને જો તમારે ન્યાય ન દઈ શકતા હોય તો હું તમને ખુલ્લે આમ કહું કે તમારે આ સરકાર મૂકી દેવી જોઈએ, નવી જનરેશન આવે ને એ લોકો અમને ન્યાય દઈને અમારી માંગે પૂરી કરે. બાકી તમારામાં હિંમત ન હોય તો તમે મૂકી દો. આ પબ્લિક લોકો એ જ કહેવા માંગે ને પીડિત પીડિત પરિવારે એ જ કહેવા માંગે તો તમે મૂકી દો. જો તમારામાં હિંમત ન હોય, અમારા લોકો વયા ગયા, અમે ગુમાવી નાખ્યા, એને ન્યાય દેવા માટે એને આત્માને શાંતિ મળે જેની લોકોને લીધે વયા ગયા. હા, બસ બળીને ભસ્મ થઈ ગયા, ટીઆરપી ગેમ ઝોનમાં રાખ બની ગયા. એ લોકોને આત્માને શાંતિ મળે જેની જે લોકો ગયા એની કારણે જે લોકોને સજા મળવી જોઈએ એ લોકો ક્યાં ગયા અત્યારે? તો કેમ એને ગોતીને સજા નથી દઈ શકતા? ન દઈ શકતા હોય ને ન હિંમત હોય તો મૂકી દો તમે આ ખુરશી. બીજા લોકો આવશે ને અમને ન્યાય દે ને અમારા જે લોકો વયા ગયા એના આત્માને શાંતિ મળશે. એ લોકો જાય તો એને ખબર પડવી જોઈએ કે આવું ક્યારેય કાંડ ન થાય, બીજું કોઈ દી ટીઆરપી ગેમ ઝોન ન બને. મારા જેવી દીકરીની બીજી બેનને ન ખોય, કેમ કે મારી બેન હારે મારે કેવા ક્ષણ હતા, મારે એક એક દિવસ કેમ કાઢવો એ અમને મુશ્કેલ પડે. અત્યારે એક વર્ષ થઈ ગયું, અમને લાગતું નથી કે એક વર્ષ થયું. લોકો કહે કે વર્ષ જાય ને ભૂલાઈ જાય, અમને ભૂલાતી નથી, અમને અમારી આશા વધારે યાદ આવે. એ સરકારને ખબર છે અમે ઘરમાં કેમ નીકળે દી, અમને ખબર છે, અમે જાણીએ. સરકારને જ જાણતું, સરકારને કોઈ દી આવીને જોવું નથી કે ટીઆરપી ગેમ ઝોનમાં શું થયું, એવડો હિસ્સો થઈ ગયો તોય તો સરકાર કેવા આટું બની? મોટા મોટા ઉદઘાટન હશે ત્યાં પૂછશે ઉદઘાટન કરવા, વાહ વાહી લેવા. તો આવું કાંડ થઈ ગયું તો સરકારની જિમ્મેદારી નથી બનતી કે આ લોકોને ન્યાય મળે, એના વયા ગયા એ લોકોને આશ્વાસન મળે? તો કેમ જાગૃત ન થતી? નો જાગૃત થતી હોય ને નો હિંમત હોય તો હું ખુલ્લે આમ ધમકી દઉં. ધમકી સમજવી હોય તો ધમકી. હું પીડિત પરિવાર આશા કાતરની બેન બોલું કે જો તમારામાં તાકાત ન હોય એને ન્યાય દેવાની, લોકોને ન્યાય દેવાની કે ઈ એની જેની કારણે ગયા એ એને સજા કરવાની, તો આ મૂકી દ્યો, તમે આ સરકાર મૂકી દ્યો.
મારું નામ અનિરુદ્ધસિંહ જાડેજા. કોઈને કાંઈ હજી સુધી કાંઈ ન્યાય મળ્યો જ નથી. આજ વરસ થઈ ગયું, જામીન ઉપર છૂટવા મહિના. એ તો એક દુઃખ દુઃખ જ કહેવાય ને કે આજ એક વર્ષમાં હજી ન્યાય નથી મળ્યો ને આ બધાને જામીન માંડ્યા જડવા. એ અહીંયા જીપીએસસીની તૈયારી કરતો હતો અને અહીંયા રમવા માટે દોસ્તારોની બધા આવ્યા હતા. મને એના દોસ્તાર થ્રુ મારા નાના દીકરાને ફોન આવ્યો વાયા વાયા કે ભાઈ તારા ભાઈને એ બધા ગયા છે, મારો ભાઈ ને બધાય, અને અહીંયા આગ લાગી છે અને એને કોઈને ફોન લાગતા નથી તો કે તું અહીંયા આય. એટલે તરત મારા દીકરા નાના દીકરાને મને ફોન આવ્યો કે પપ્પા ભાઈની માં ગયા ને આગ લાગી. એટલે મેં તરત ફોન કર્યો એટલે ફોન તરત જ બંધ આવતો હતો. એટલે અમે બાપ દીકરો અહીંયાથી સીધા જ અહીંયા આવ્યા. અહીંયા આવ્યા એટલે અહીંયા તો કોઈને આવવા દેતા નહોતા. અમે આઠ સાડા આઠે પહોંચ્યા એટલે સીધા પછી અમે હોસ્પિટલે ગયા. અહીંયા બધાની ડેડ બોડી જ આવતી હતી, ત્યાં કોઈ કાંઈ વર્તા એવું હતું જ નહીં. આ ડીએનએ ઉપર તો બધાની ઓળખાણ થઈ. સપનું તો એના ઊંચા જ હોય ને. આજ જે જીપીએસસીની તૈયારી કરતો હોય એને તો એવું જ હોય ને, પપ્પા હું પીએસઆઈ બનીશ, આ કરીશ. એ બધાય સપના અધૂરા. અને અમારે આજ એક વર્ષ થઈ ગયું, હવે અમે બોલી હજી પણ બોલી નથી શકતા. ને આ આપને તો કોર્ટ જે ન્યાય દે બરોબર, બાકી તો આ તંત્રમાં કાંઈ એવું લાગતું નથી ઝવેરાત કે આ કાંઈ ન્યાય દેવરાવે એવું. તો આખી જિંદગી એ તો મારો સિંહ જ હતો, એ એ કોઈ દી ભૂલાય? કદાચ આપણે મરીને તે દી આ ભૂલાય, બાકી તે ગમે એવા હારા નારા પ્રસંગ હોય પહેલાં એ યાદ આવે, પછી બધા પ્રસંગ થાય. એ તો જેને ખોયા હોય એને આ બધી ખબર હોય વેદનાની, બાકી તો જેને ફાંકા ફોરદારી કરી નીકળી જવું હોય એને કાંઈ ન હોય. અડધી કલાક પછી તો એને એની રીતે જ હોય. એ ઉપર કોર્ટમાં સરકાર જ જાય. અમે તો એવો માગણી કરે છે કે સરકાર જ હાઈકોર્ટમાં ઉપર જાય અને આ ન્યાય દેવરાવે.